નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
National Institute of Fashion Technology, ગાંધીનગરે છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બે હજાર ચોવીસની બેચ માટે દીક્ષાંત સમારોહનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં શૈક્ષણિક શોભાયાત્રાનું નેતૃત્વ પ્રસંગના મુખ્ય અતિથિ શ્રીમતી સુનૈના તોમર, આઈએએસ, અધિક મુખ્ય સચિવ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નિયામક નિફ્ટ ગાંધીનગર પ્રોફેસર ડોક્ટર સમીર સૂદ, પ્રોફેસર ડોક્ટર સુધા ઢીંગરા, ડીન, શૈક્ષણિક અને સુશ્રી સિંજુ મહાજન, હેડ, શૈક્ષણિક બાબતો, શ્રી વિશાલ ગુપ્તા, પરિસર અકાદમિક કોઓર્ડિનેટર, તમામ પાઠ્યક્રમ સમન્વયકો અને ફેકલ્ટી સભ્યો હાજર રહ્યા હતા. દીક્ષાંત સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય, સર્વધર્મ પ્રાર્થના અને સરસ્વતી વંદનાથી થઈ. નિયામક, નિફ્ટ ગાંધીનગર પ્રોફેસર ડોક્ટર સમીર સુદે સ્વાગત પ્રવચન કર્યું હતું અને શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસનો અહેવાલ રજૂ કર્યો હતો. પ્રોફેસર ડોક્ટર સમીર સુદે તેમના શૈક્ષણિક અહેવાલમાં ઉલ્લેખ કર્યો હતો કે વર્ષ બે હજાર ચોવીસના વર્ગમાં એકસો એંસી સ્નાતક વિદ્યાર્થીઓ અને ઓગણસિત્તેર અનુસ્નાતક વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે, જે કુલ સ્નાતકોની સંખ્યા બસો ઓગણપચાસ, બસો સાત સ્ત્રી અને ઓગણપચાસ પુરુષ પર લાવે છે. પદવીદાન સમારંભ બાદ ટેક્સટાઇલ ડિઝાઇન વિદ્યાર્થીઓ દ્વારા ક્યુરેટ કરાયેલ ટેક્સટાઇલ સસ્ટેનેબિલિટી અને ક્રાફ્ટ ડિઝાઇન પ્રોજેક્ટ પર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ વિભાગ અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે કર્ણાવતી સ્કૂલ ઓફ ડેન્ટિસ્ટ્રીના વિદ્યાર્થીઓ માટે રોડ સેફ્ટી અને ટ્રાફિક અવેરનેસ સેમિનારનું આયોજન કર્ણાવતી યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના ચીફ એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા શ્રી સંકેતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારની શરૂઆત એનએસએસના લક્ષ્યગીત સાથે કરવામાં આવી હતી. તે ઉપરાંત પધારેલા મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત કર્ણાવતી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર તારિક અલી સૈયદ દ્વારા કરવામાં આવ્યું હતું. કર્ણાવતી સ્કૂલ ઓફ ડેન્ટિસ્ટ્રીના એડિશનલ ડિરેક્ટર તરીકે ફરજ બજાવતા ડોક્ટર નીરજ કિનારીવાલા દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. રોડ સેફટીના એક્સપર્ટ શ્રી દેવેશ સિંઘ દ્વારા રોડ સેફટી અને ટ્રાફિક અવેરનેસ વિશે સચોટ માર્ગદર્શન વિદ્યાર્થીઓને પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કાનન પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમનું સમગ્ર આયોજન કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે એનએસએસના સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી શાળામાં ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓ માટે પેપર બર્ડ મેકિંગ એક્ટિવિટીનું આયોજન કરવામાં. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી શાળામાં ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓ માટે પેપર બર્ડ મેકિંગ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વિવિધ કલરના પેપર તેમજ ડેકોરેટિવ મટીરીયલનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર પેપર બર્ડ બનાવવામાં આવ્યા હતા. આવી એક્ટિવિટીનું આયોજન કરવાથી વિદ્યાર્થીઓની ક્રિએટિવિટીમાં વધારો થાય છે. ગાંધીનગર લાયન્સ ક્લબ ફેમિનાએ આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસના અવસર પર બે કાર્યક્રમનું આયોજન કરેલ, જે સંદર્ભ સેક્ટર અઠ્ઠાવીસમાં આવેલ સંપૂર્ણ મૂક બધિર શાળાના બાળકો માટે જાદુના ખેલનું આયોજન કરવામાં આવેલ. જાદુના જુદા જુદા ખેલ જોઈને બાળકો ખૂબ ખુશ થઈ ગયા. બાળકોને ગેમ રમાડી, નાસ્તો કરાવી ઉજવણી કરવામાં આવી. જ્યારે બે જરૂરિયાતમંદ વિકલાંગ બહેનોને વ્હીલચેરનું અનુદાન કરવામાં આવેલ. કાર્યક્રમમાં રિજિયન ચેરમેન મૌલિકભાઈ ચૌધરી, ઝોન ચેરમેન ચંદાબેન યાદવ તથા ખૂબ મોટી સંખ્યામાં મેમ્બર્સ હાજર રહેલ. આ સેવા કાર્યમાં પુનિતાબેન પટેલનો સહયોગ પ્રાપ્ત થયેલ. પ્રમુખ દક્ષાબેન જાદવની સાથે મંત્રી મિતલબેન રાણાએ સૌનો આભાર વ્યક્ત કરેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.